સુરતની સચિન જીઆઈડીસી કૈલાસકુંજ ખાતેથી બાંધકામ સાઇટ પર કામ પતાવી ત્રણ શ્રમિકો પરત ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે સચિન જીઆઈડીસી પાસે સિટી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા ત્રણ લોકો હવામાં ફંગોળાયા હતા. આ ઘટનામાં એક યુવાનનું મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ઈજાગ્રસ્ત છે. છેલ્લા કેટલાક સમયથી બસોના કારણે અકસ્માતોનું પ્રમાણ વધ્યું હોવાનું સામે આવે છે. લોકો જાહેર રસ્તા પર વાહનો હંકારવા સાથે બસમાં મુસાફરી કરવામાં પણ હવે ડરી રહ્યા છે. બસ અકસ્માતોને નિયંત્રણમાં લાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીરો એક્સિડન્ટ પોલિસી પણ બનાવવામાં આવી છે. ત્યારે ગઈકાલે સચિન પાસે બસ અકસ્માતની ઘટના બની હતી, જેમાં મૂળ યુપીના ફતેપુરના વતની અને હાલ નવસારી વિજલપોર ગામ કૃષ્ણાનગરમાં રહેતા આશીષ સોનકરની સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરીની પાછળ કૈલાસકુંજ સોસાયટીમાં બાંધકામની સાઇટ ચાલી રહી હતી. આશીષ સોનકરની બહેનના 6 મહિના અગાઉ પોતાના વતન ફતેપુર ખાતે રાધાનગરમાં રહેતા શિવા પ્રતાપ સોનકર સાથે લગ્ન થયા હતા. શિવા પ્રતાપ દિવાળીના 10 દિવસ બાદ ફરવાના આયોજન સાથે નવસારી સાસરીએ એકલો આવ્યો હતો. શિવા પ્રતાપના ભાઈના ફેબ્રુઆરીમાં ફતેપુર લગ્ન હોવાથી તે પરત જવાનો હતો. હાલ શિવા પ્રતાપ તેના સાળા આશીષ સોનકર સાથે સાઇટમાં મદદરૂપ થવા જતો હતો. ગઈકાલે સાંજે આશીષ સોનકરની કૈલાસકુંજ સોસાયટીમાં ચાલતી સાઇટ પર શિવા પ્રતાપ હાજર હતો. સાઇટનું કામકાજ પતી જતા શિવા પ્રતાપ મજૂર કિચપા ડાવર અને તેના મોટા ભાઈ કુમાર ડાવરને પોતાની બાઇક પર બેસાડી તેમના ઘરે ખજોદ ગામ મૂકવા જવા નીકળ્યો હતો. સચિન જીઆઈડીસી ગિંજા મિલ તરફથી જતા રામેશ્વર કોલોની વચ્ચે ઇન્ફ્રા એન્વાયરમેન્ટ કંપનીના સામેથી શિવા પ્રતાપ બાઇક લઈને પસાર થતો હતો, ત્યારે પૂર ઝડપે બસ ચાલકે બાઇકને અડફેટે લીધી હતી. સિટી બસ ચાલકે બાઇકને અડફેટે લેતા ત્રણેય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને હવામાં ફંગોળાયા હતા. આ સમગ્ર ઘટનામાં શિવા પ્રતાપની બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં શિવા પ્રતાપનું મોત નીપજ્યું છે, જ્યારે બંને ભાઈ બહેન ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. ત્યારે મહાનગરપાલિકાની સિટી બસને કારણે અકસ્માત સર્જાયો હતો, જેમાં મોત થતાં મનપાએ બસનું સંચાલન કરતી મારુતિ કંપનીને શો કોઝ નોટિસ ફટકારી 1 લાખ રૂપિયાનો દંડ વસૂલ કર્યો હતો. Bureau report, S24 news, Surat.